Welcome back. વડોદરાને વિશ્વામિત્રીના પાણીથી બચાવવા કોર્પોરેશન દ્વારા આગોતરું આયોજન કરાયું. વડોદરા મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાએ નિવેદન આપતા કહ્યું કે આજવા સરોવરના 62 દરવાજા ખોલી અને પાણી છોડવામાં આવ્યું છે. વિશ્વામિત્રી હાલ 18 ફૂટના લેવલે વહી રહી છે. આજે અથવા આવતીકાલે વધુ વરસાદ પડશે તો પાણીનો સંગ્રહ કરી શકાય. વધુ પાણી ન છોડવું પડે તે માટે હાલ પાણી છોડવામાં આવ્યું છે. વડોદરાવાસીઓએ ચિંતા કરવાની જરૂર નથી. આવતીકાલના રેડ એલર્ટને કારણે તંત્ર એલર્ટ મોડ પર રખાયું છે. વિશ્વામિત્રીમાં વધારે પાણી છોડવું પડે તો સ્થળાંતર પણ કરાવીશું.
છેલ્લા 2 દિવસથી ગુજરાતના વિવિધ વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો છે. પાવાગઢ, હાલોલ વિસ્તારમાં ભારે વરસાદ પડવાના કારણે આજવા સરોવરમાં નવા પાણીની આવક શરૂ થઈ છે અને એના કારણે આજવા સરોવરના 62 દરવાજા ખોલી અને ગઈકાલથી વિશ્વામિત્રી નદીમાં પાણી ઠાલવવામાં આવી રહ્યું છે. જે રીતે વિશ્વામિત્રીમાં પાણી આવી રહ્યું છે અને એના કારણે વિશ્વામિત્રી નદી અત્યારે 18 ફૂટના લેવલે વહી રહી છે. વિશ્વામિત્રી નદીનું લેવલ છે સતત વધી રહ્યું છે. વહેલી સવારે 14 ફૂટે હતું, અત્યારે હાલ વધારે વધી અને 18 ફૂટે આ પાણી છે વહી રહ્યું છે. એટલે વિશ્વામિત્રીનું લેવલ સતત વધી રહ્યું છે. આગામી 2 દિવસ હજુ સમગ્ર ગુજરાતમાં અને મધ્ય ગુજરાતમાં પણ ભારે વરસાદની આગાહી છે, ત્યારે વડોદરાવાસીઓની ચિંતા વધે એવા આ સમાચાર છે, કારણ કે વિશ્વામિત્રી નદીનું 218 ફૂટનું, 212 ફૂટનું લેવલ મેન્ટેન કરવા માટે થઈ અને વિશ્વામિત્રી નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે. 62 દરવાજા ખોલી અને પાણી નદીમાં ઠાલવવામાં આવી રહ્યું છે. એના કારણે વિશ્વામિત્રી નદીનો જે પટ છે સતત પ્રવાહ છે વધી રહ્યો છે અને એનું લેવલ વધી રહ્યું છે. વિશ્વામિત્રી નદી આમ તો 29 ફૂટના લેવલે ભયજનક થાય છે, ત્યાં સુધી ચિંતાનો વિષય નથી, પરંતુ આગામી 2 દિવસમાં ભારે વરસાદની આગાહી હોય અને વિશ્વામિત્રી નદી અને આજવા સરોવરનું લેવલ મેન્ટેન કરવું તંત્ર માટે જરૂરી છે અને એના કારણે જ અત્યારે પાણી છોડવામાં આવી રહ્યું છે. કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે માનુ ચાવડા, VTV news, Vadodara. છેલ્લા 2 દિવસથી રાજ્યના વિવિધ વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો છે અને આ વરસાદના કારણે જળાશયોની જે લેવલ છે એ પણ વધી રહ્યા છે. આજવા સરોવરમાં પાણીની આવક વધતા અત્યારે આજવા સરોવરમાંથી 62 દરવાજા ખોલી અને વિશ્વામિત્રી નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે. અત્યારે હાલ આપ જોઈ રહ્યા છો કે વિશ્વામિત્રી નદી બે કાંઠે વહેતી થઈ છે. 18 ફૂટના લેવલે અત્યારે વિશ્વામિત્રી નદીનું પાણી છે વહી રહ્યું છે. ખાસ કરીને વિશ્વામિત્રીમાં જ્યારે પણ પાણી છોડવામાં આવે ત્યારે વડોદરાવાસીઓની ચિંતા વધતી હોય છે, પરંતુ અહીંયા તંત્ર દ્વારા એક આગોતરું આયોજન કરવામાં આવ્યું અને વિશ્વામિત્રી નદીમાં જે આજવા સરોવરના દરવાજા ખોલી અને પાણી છોડવામાં આવી રહ્યું છે, કારણ કે હજુ આવતીકાલે પણ ભારે વરસાદની આગાહી છે. ત્યારે તંત્ર છે નજર રાખી રહ્યું છે. મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા સાહેબ અહીંયા પહોંચ્યા છે વિશ્વામિત્રીના જે કાલાઘોડા સર્કલ છે ત્યાં બ્રિજ ઉપર, અને એમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરું કે શું કહી રહ્યા છે, કેવી રીતે અત્યારે વિશ્વામિત્રીનું લેવલ છે મેન્ટેન કરવામાં આવી રહ્યું છે. સાહેબ, 2-3 દિવસથી વરસાદ પડી રહ્યો છે, નદીમાં પણ પાણી આવી રહ્યું છે, કેટલું લેવલ છે અત્યારે, કેવી રીતે પાણી છોડવામાં આવી રહ્યું
વડોદરામાં ગઈકાલે, આજે ઓરેન્જ એલર્ટ અને આવતીકાલે રેડ એલર્ટ છે. લગભગ ગઈકાલે પણ 1.5-2 ઇંચ જેવો વરસાદ પડ્યો, આજે પણ વરસાદી માહોલ છે. વિશ્વામિત્રી જે 7-8 ફૂટના એવરેજ લેવલ ઉપર હતી એ નદી અત્યારે લગભગ 17.5 ફૂટની સપાટી વટાવી છે. પણ ચિંતાની બાબત એ નથી કે હજી પણ 7 ફૂટ એ જે એલર્ટ લેવલ છે અમારું એનાથી નીચે છે. ઉપરવાસમાં પણ વરસાદ છેલ્લા 12-14 કલાકમાં અડધાથી 1 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે, એટલે ઓછો છે, એટલે પાણીની આવક આજવા ડેમમાં ઓછી છે. આજવા ડેમનું જે રૂલ લેવલ જે અમારું હોય છે 212 અને એનાથી થોડુંક વધારે રાખી શકાય, અત્યારે એ પણ 211.70-75ની વચ્ચે છે. એટલે બધા પેરામીટર્સ, નદીનું સ્તર, આજવા ઉપરવાસમાં વરસાદ, અત્યારે લોકલ વરસાદ, એ બધું જોઈ, એ બધું દેખતા અત્યારે કોઈ ગંભીર પરિસ્થિતિ લાગતી નથી. પણ તેમ છતાં સેફટીના ભાગરૂપે અમે અમારા આખા તંત્રને એલર્ટ ઉપર રાખેલું છે.
છે? સર, એક સવાલ થઈ રહ્યો, હજુ આવતીકાલે પણ એલર્ટ છે, આ સ્થિતિમાં પાણી વધે છે, આવક, સ્થાનિક વરસાદ વધારે પડે છે, તો કેવી રીતે મેન્ટેન કરશું? લોકોને સ્થળાંતર કરવાની જરૂર પડે તો શું તૈયાર?
મેં આપને કીધું ઉપરવાસમાં વરસાદ ઉપર અમારી નજર છે. અહીંયા લોકલ વરસાદ ઉપર આજવાનું ડેમનું લેવલ, પ્રતાપપુરા ડેમનું લેવલ ઘટ્યું છે ગઈકાલ કરતા, એટલે એક સારી બાબત છે. આજવાનું લેવલ સ્ટેબલ અથવા થોડું થોડું વધે છે. એટલે જો બહુ વધારે વરસાદ પડે અને વિશ્વામિત્રીનું સ્તર 24-25 ફૂટથી ઉપર જાય તો કદાચ શિફ્ટિંગના પ્રશ્નો એ બી સલામતીના ભાગરૂપે આવી શકે. એની માટે પણ તંત્રની તૈયારી છે. અમે બધાને એલર્ટ પર રાખેલા છે. એમને શિફ્ટ કરવા માટે જો કદાચ શિફ્ટ કરવાની જરૂર પડે તો અમારી જોડે બસીસ, મેનપાવર, સ્કૂલ્સ એ બધાને અમે એલર્ટ ઉપર રાખેલા છે.
જે રીતે વડોદરા શહેરના લોકો માટે ચિંતાનો વિષય હોય છે કે વિશ્વામિત્રી નદીમાં પૂર આવે તો શું, પરંતુ તંત્ર અત્યારે તમામ રીતે તૈયાર છે. હાલ અત્યારે 18 ફૂટના લેવલે વિશ્વામિત્રી નદી વહી રહી છે. આજવા સરોવરનું લેવલ મેન્ટેન કરવું, આ ઉપરાંત સ્થાનિક વરસાદ, આ તમામ પરિસ્થિતિ ઉપર તંત્ર નજર રાખી રહ્યું છે. એલર્ટ મોડ ઉપર છે, જ્યાં પણ જરૂર પડશે એવા પગલાં લેવામાં આવશે. અત્યારે હાલ તો વડોદરા માટે કોઈ ચિંતાનો વિષય નથી. કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે માનુ ચાવડા, VTV news, Vadodara.